દિલ્હીની AIIMS હૉસ્પિટલ વિશ્વના શ્રેષ્ઠ સો હોસ્પિટલમાં સત્તાણુંમા સ્થાને. All India Institute of Medical Sciences દિલ્હીને ન્યૂઝવીક અને સ્ટેટિસ્ટા દ્વારા પ્રકાશિત વર્લ્ડ્સ બેસ્ટ હોસ્પિટલ બે હજાર ચોવીસ રેન્કિંગમાં વિશ્વના શ્રેષ્ઠ સો હોસ્પિટલ્સમાં સત્તાણુંમું સ્થાન મેળવ્યું છે. આ માન્યતા એઆઈએમઆઈએસની ઉચ્ચ ગુણવત્તાવાળી આરોગ્ય સેવા, વૈજ્ઞાનિક સંશોધન અને લાખો લોકોને સસ્તી સારવાર પૂરી પાડવામાં શ્રેષ્ઠતા દર્શાવે છે. આ રેન્કિંગમાં ત્રીસ દેશોના ચોવીસોથી વધુ હોસ્પિટલ્સનું મૂલ્યાંકન દર્દીની સંતોષ, ક્લિનિકલ પરિણામો, સ્વચ્છતા ધોરણો અને આરોગ્ય સેવા વ્યવસાયિકોની ભલામણોના આધારે કરવામાં આવ્યું. એઆઈઆઈએમએસ દિલ્હી ઉપરાંત અન્ય ભારતીય હોસ્પિટલ્સ પણ આ વૈશ્વિક રેન્કિંગમાં સ્થાન પામ્યા છે. ગુરુગ્રામની મેડાંટા the Medicity એકસો છેતાલીસમાં સ્થાને રહી, જેમાં કાર્ડિયોલોજી, ઓન્કોલોજી અને અંગ ટ્રાન્સપ્લાન્ટેશન જેવા વિશેષ ક્ષેત્રોમાં તેની અદ્યતન તકનીકી અને નિષ્ણાતી માટે માન્યતા મળી છે. ચંડીગઢની Post Graduate Institute of Medical Education and Research બસો અઠ્યાવીસમાં સ્થાને રહી, જે તેના તબીબી શિક્ષણ, સંશોધન અને વિશિષ્ટ સારવાર માટે પ્રસિદ્ધ છે. આ ભારતીય હોસ્પિટલ્સનું વૈશ્વિક રેન્કિંગમાં સમાવેશ ભારતના આરોગ્ય સેવા ક્ષેત્રમાં વધતી પ્રતિષ્ઠાને દર્શાવે છે. આ દેશની આરોગ્ય સેવા ધોરણોને સુધારવા અને તેની જનતાને ગુણવત્તાયુક્ત તબીબી સેવા પૂરી પાડવાની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબિત છે. આવી આંતરરાષ્ટ્રીય માન્યતા ભારતીય તબીબી સંસ્થાઓને દર્દી સંભાળ અને તબીબી સંશોધનમાં શ્રેષ્ઠતા માટે સતત પ્રયત્ન કરવા માટે પ્રોત્સાહન આપે છે.